Navsari તાલુકાના મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળ સુપા દ્વારા સ્માર્ટ પેનલ અને એઆઈ ટેકનોલોજીથી શિક્ષણની નવી દિશાનો આરંભ કરવામાં આવ્યો હતો. Navsari તાલુકાના મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુળ સુપા ગુજરાત ગુરુકુળ સભાના ટ્રસ્ટીઓ દ્વારા શિક્ષણમાં આધુનિક ટેકનોલોજીના પ્રયોગ માટે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ગુરુકુળમાં પાંચ સ્માર્ટ પેનલ્સની સ્થાપના કરવામાં આવી છે, જેની મદદથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આધારિત શિક્ષણનો આરંભ કરવામાં આવ્યો છે. આ સ્માર્ટ પેનલ્સનો મુખ્ય ઉદ્દેશ વૈદિક જ્ઞાન અને નવીનતમ ટેકનોલોજીનો સમન્વય કરવો છે, જેથી વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ મળી શકે. ગુરુકુળના તમામ શિક્ષકોને આ સ્માર્ટ પેનલ્સ અને એઆઈ ટેકનોલોજીનો અસરકારક ઉપયોગ કેવી રીતે કરવો તે માટે વિશેષ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમની સાથે ટચ પેનલ્સનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે અને દરેક શિક્ષકને આ પદ્ધતિનો લાભ કેવી રીતે લેવા તે શીખવાયું હતું. આ શૈક્ષણિક ક્રાંતિના ભાગરૂપે ગુરુકુળ આગામી તબક્કામાં સવિશેષ ઓડિયો વિડિયો માધ્યમ દ્વારા વધુ ઊંડાણપૂર્વકનું શિક્ષણ પ્રદાન કરશે. આ યોગદાનથી પ્રાચીન સંસ્કૃતિ અને આધુનિક શિક્ષણના મિશ્રણ સાથે ગુરુકુળ શિક્ષણના ક્ષેત્રમાં અગ્રેસર બનશે. આ પ્રસંગે ગુરુકુળના આચાર્ય પરેશ દેસાઈએ જણાવ્યું કે એઆઈ ટેકનોલોજી શિક્ષણમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી રહી છે. આ ટેકનોલોજી શિક્ષકોને સહયોગ આપશે અને શિક્ષણને વધુ અસરકારક બનાવશે. હવે શિક્ષકોને અદ્યતન પદ્ધતિઓ સાથે સતત અપડેટ રહેવું પડશે. આ પ્રસંગે ગુજરાત ગુરુકુળ સભાના પદાધિકારીઓએ આ નવી પહેલ માટે ગુરુકુળના શૈક્ષણિક કર્મચારીઓ અને વિદ્યાર્થીઓની પ્રશંસા કરી અને આ તાલીમના સફળ આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો. Bureau report, NTC News, Navsari.